ઝાલોદ તાલુકાના સારમારીયા ખાતે સો દિવસીય સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ દરમિયાન પોર્ટેબલ X-Ray દ્વારા બસો એક લાભાર્થીઓના એક્સરે કરાયા. આ તારીખ પાંચ એક બે હજાર છવ્વીસ સોમવારના રોજ સાંજે ચાર કલાક સુધીમાં ઝાલોદ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સારમારીયા ખાતે રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત સો દિવસીય સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ દરમિયાન પોર્ટેબલ X-Ray દ્વારા બસો એક એક્સરે કરવામાં આવ્યા હતા. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદય તિલાવત અને જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર આર ડી પહાડિયા તેમજ તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર તુષાર ભાભોરના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત સો દિવસીય સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ અભિયાન દરમિયાન પોર્ટેબલ X-Ray દ્વારા જુદી જુદી કેટેગરીના કુલ બસો એક લાભાર્થીઓના એક્સરે પાડવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં B P, height, weight, H I V, diabetes screening કરવામાં પણ આવ્યું હતું. આ કાર્યક્રમને સારમારીયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના medical officer doctor Bhargav Bhabhor, doctor Meena Taviya, taluka T B supervisor અને P H C male supervisor, C H O, M P I W, F H W, આશા બહેનો દ્વારા સફળ બનાવવામાં આવ્યા હતા. તેમજ લાભાર્થીઓને ટીબીના રોગ લક્ષણ તેમજ સાવચેતી રાખવાની, કાળજી રાખવાની અને સમયસર નિદાન કરવા માટેની જરૂરી સમજણો પણ આપવામાં આવી હતી.